મિત્રો, અત્યારે પંજાબની કંઈક આવી હાલત થઈ ગઈ છે. તેમાં ભારે વરસાદ પડ્યો અને પૂર આવ્યું, તેમાં બધું જ પંજાબનું તણાઈ ગયું છે. તમે આ વિડીયોની અંદર સ્પષ્ટ જોઈ શકો છો કે તેની અંદર તેમનો સામાન, માલ બધું જ તણાઈ રહ્યું છે અને પાણીના લીધે તેમનું બધું જ નષ્ટ વ્યસ્ત થઈ ગયું છે. તો તમે સમજી શકો છો કે તેમના પર શું વીતતી છે, કેમ કે જેમના ઘર ડૂબી ગયા પાણીની અંદર, તેમની માલ મિલકત બધું જ આ પાણીની અંદર વયું ગયું છે. તો તમે સમજી શકો છો કે કોઈ પણ માણસ સાથે આટલું બધું વીતી જાય તો તેમના દિલ ઉપર શું વીતતી છે. કેમ કે એક સમય એવો હતો કે પંજાબ મદદ કરવા માટે સૌથી પહેલા આગળ રહેતું અને આજે પંજાબને આપણી જરૂર છે અને આપણા સપોર્ટની પણ જરૂર છે. તો પંજાબ માટે તમે આટલું તો કરી જ શકો છો, જે તમારાથી બને તેટલું યોગદાન પણ કરી શકો છો અને પંજાબને સારી રીતે સપોર્ટ પણ કરી શકો છો. જેના લીધે પંજાબની અંદર વસતા આ લોકો પોતાનું જીવન શાંતિથી જીવી શકે અને આ મુસીબતથી પાર આવી શકે. કેમ કે કોઈના પર આવડી મોટી આફત આવે, અચાનક આવી જાય તો કોઈને ખબર હોતી નથી અને આવડી મોટી આફત આગળ કોઈ કરી પણ કશું શકતું નથી. પણ હવે મિત્રો, એવું લાગી રહ્યું છે કે પંજાબની સાથે આ શું થઈ ગયું, કેમ કે આ બે હજાર પચીસનું વર્ષ જ કંઈક એવું છે. પહેલો પુલવામા અટેકની વાત કરીએ, પછી કાશ્મીરની વાત કરીએ, તેની અંદર પણ આપણા જવાનો ઘણા બધા શહીદ થયા હતા અને હવે આ પંજાબની અંદર પણ આવું પૂર આવી રહ્યું છે. તો નક્કી એવું લાગી રહ્યું છે કે કુદરતનો કેર હવે પૃથ્વી પર મંડાવાનું શરૂ થઈ ગયું છે. તો તમે તે પરથી જોઈ શકો છો કે કદાચ કુદરત કોઈને છોડતું પણ નથી. અને હવે આપણે પંજાબની જરૂર છે અને આપણી સપોર્ટની પંજાબની જરૂર છે, એટલે તમે જેટલો બને એટલો આ વિડીયોને શેર કરો અને જેટલું બને એટલું યોગદાન કરો. તેના લીધે કદાચ પંજાબનું સારું થઈ જાય તો પણ તે આપણા ભારતનું જ છે.